ગોધરા સંત નિરંકારી મિશન દ્વારા રક્તદાન શિબિર, 300થી વધુ દાતાઓએ આપ્યું રક્તદાન. માનવ સેવા એ જ ઈશ્વર સેવાના મંત્ર સાથે ગોધરા સ્થિત સંત નિરંકારી સત્સંગ મિશન દ્વારા રવિવારના રોજ વિશાળ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. દેશભરમાં 500થી વધુ સ્થળોએ નિરંકારી મિશન દ્વારા યોજાયેલા રક્તદાન શિબિરોના આ વિશાળ અભિયાનના ભાગરૂપે ગોધરાની શિબિરમાં 300થી વધુ રક્તદાતાઓએ પોતાનું રક્તદાન કર્યું. આ શિબિર ખાસ કરીને માનવ કલ્યાણ અને તત્કાલીન જરૂરિયાતવાળા દર્દીઓને જીવનદાયી સહાયતા પહોંચાડવા માટે યોજાઈ હતી. ખાસ નોંધનીય બાબત એ રહી કે મોટી સંખ્યામાં મહિલાઓએ પણ ઉત્સાહભેર રક્તદાન કરીને માનવતા અને સમરસતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. સંત નિરંકારી મિશનના સંચાલકોએ જણાવ્યું હતું કે આવા શિબિરો દ્વારા અમે સમાજમાં માનવ સેવાના ભાવને ઊંડો કરીએ છીએ અને જરૂરિયાતમંદોને તત્કાલ મદદ મળી શકે તે માટે સંકલ્પબદ્ધ છીએ. શિબિર દરમિયાન યોગ્ય આરોગ્ય માપદંડોનું પાલન કરવામાં આવ્યું હતું તથા દાતાઓને પ્રમાણપત્રો આપવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમ સફળતાપૂર્વક, શાંતિપૂર્ણ અને ભાવસભર માહોલમાં સંપન્ન થયો હતો.
નમસ્કાર, ધન નિરંકાર. સંત નિરંકારી મિશન આધ્યાત્મિકતાની સાથે સાથે સમાજ સેવાને અનેક સુંદર પ્રવૃત્તિઓ કરતું આવ્યું છે. સમાજ સેવાની અનેક પ્રવૃત્તિ અંદર જે મોખરે રહી છે એ રક્તદાન શિબિર, જે આજે આપણે ગોધરા બ્રાન્ચની અંદર કરી રહ્યા છે. આ રક્તદાન શિબિરની શૃંખલા સદગુરુ બાબા હરદેવસિંહજી મહારાજના આદેશ અનુસાર 1986થી અવિરતપણે શરૂ કરેલ છે. અત્યારે લગભગ 4 દાયકા પૂરા થવામાં આવેલ છે, જેની અંદર 8644 જેટલા રક્તદાન શિબિર કરી 14,05,177 યુનિટ રક્ત માનવતાને સમર્પિત કરવામાં આવેલ છે. આજે 24 એપ્રિલ એટલે માનવ એકતા દિવસ. આજે બાબા ગુરુબચનસિંહજી મહારાજનો શહાદત દિવસ છે. એમની શ્રદ્ધાંજલિ અર્પતા સંત નિરંકારી મિશન માનવ એકતા દિવસ તરીકે મનાવવામાં આવે છે અને આજ રોજ સંત નિરંકારી મિશનની અનેક અન્ય શાખાઓમાં લગભગ 500થી વધુ જગ્યાએ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં 50,000થી વધુ યુનિટ રક્ત માનવતાને સમર્પિત કરવામાં આવશે. સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજને એ જ પ્રાર્થના કે માનવ માનવ બને, એકબીજા સાથે હળી મળીને પ્રીત પ્રેમથી રહી અને સર્વને ઉપયોગી બને, એ જ અરદાસ, એ જ પ્રાર્થના સાથે ધન નિરંકારજી.